મલબાર લીમડાની ખેતી રોકાણ માટે સારી કહેવાય છે, કારણ કે લાકડાના ભાવ દિવસે દિવસે વધતા જાય છે. મલબારી લીમડાનું લાકડું 13થી 14 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાય છે. તેણે જણાવ્યું કે એક વીઘામાંથી 5 વર્ષના અંતે 3થી 4 લાખ રૂપિયાનું ઉત્પાદન મેળવી શકાય છે. આ લાકડાનો ઉપયોગ. માત્ર 16 રૂપિયાનો છોડ બનાવશે લખપતિ, ખેતરમાં વાવી દો, 5 વર્ષે થઈ જશો માલામાલ. મહેસાણા જિલ્લાના હસનપુર ગામના પ્રગતિશીલ ખેડૂતે મલબારી લીમડાની ખેતી શરૂ કરી છે. તેણે 5 વર્ષ પહેલા 2 વીઘા જમીનમાં લીમડાના છોડનું વાવેતર કર્યું હતું. 5 વર્ષ બાદ તેઓને 4 લાખ રૂપિયાની આસપાસની આવક થવાની શક્યતા છે, કારણ કે આ લીમડાના લાકડાની ખૂબ જ માંગ છે. મહેસાણાના વિસનગર તાલુકાના હસનપુર તાલુકાના 62 વર્ષીય ખેડૂત ડાયાભાઈ પટેલે બીકોમના અભ્યાસ બાદ પિતા સાથે ખેતી શરૂ કરી હતી. તેઓ પોતાની માલિકીની 1.5 એકર જમીનમાં પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરે છે. તેણે 5 વર્ષ પહેલા 2 વીઘા જમીનમાં મલબારી લીમડાનું વાવેતર કર્યું હતું. ખેડૂત ડાયાભાઈ પટેલે લોકલ 18ને જણાવ્યું હતું કે, મેં 5 વર્ષ પહેલા 2 વીઘા જમીનમાં મલબારી લીમડાના 300 છોડનું વાવેતર કર્યું હતું. પ્રતિ છોડના 16 રૂપિયાના ભાવે હું નર્સરીમાંથી આ છોડ લાવ્યો હતો.